મહુવા તાલુકાના લોંગડી રાણીવાડા કોટડા રોડ ઉપર પુલમાં ગાબડા પડતા રાહદારીઓ, યાત્રાળુઓ અટવાયા. લોગડી નજીક આવેલ બેઠલા પુલ ઉપર ગાબડા પડતા મોટા વાહન વ્યવહાર ઠપ થઈ થતા લોકોને પડી રહી છે અનેક મુશ્કેલીઓ. 2 દિવસના ભારે વરસાદના કારણે પુલ ઉપર પાણી ફરી વળતા પડ્યા ગાબડા. આ રોડ ઉપર યાત્રાધામના યાત્રાળુઓ ભગુડા, કોટડા, બગદાણા, દાઠા સહિત આસપાસના 30 જેટલા ગામડાઓના ની જનતા અવર જવર કરે છે. તેમજ કળસાર હોસ્પિટલ જવા આવવા પણ આસપાસ ગામડાઓની જનતા તેમજ વિદ્યાર્થીઓની સ્કૂલ બસો પણ આ રોડ ઉપર જ પસાર થાય છે. આ રોડ લોંગડી, રાણીવાડા, કોટડા સહિત પંથકમાં જવા આવવા શોર્ટકટ પડે છે, જેથી આ રોડનો જ ઉપયોગ થઈ રહ્યો છે. ત્યારે આજે યાત્રાળુઓની ખાનગી બસ આ ગાબડામાં ફસાતા લોંગડી ગામના ગૌરક્ષક દિલીપભાઈ ચૌહાણ સહિત તેમની સેવાભાવીઓની ટીમ દોડી ગઈ હતી અને મહા મહેનતે યાત્રાળુઓની ખાનગી બસ ભારે જહેમત બાદ નીકળી હતી. વધુમાં રાહદારીઓના જણાવેલ મુજબ ભારે મોટા વાહન વ્યવહાર ચાલી શકે તેમ જ નથી. ભારે વરસાદના કારણે પડ્યા પુલ ઉપર ગાબડા અને પુલ બેસી જતા વાહન વ્યવહાર ઠપ થઈ ગયાનું જણાવેલ. યાત્રાળુઓ અથવા રાહદારીઓ ફસાય અને કોઈ મોટી ઘટના બને તો જવાબદાર કોણ, એવો આક્ષેપ આક્રોશ વ્યક્ત કરેલ. તાત્કાલિક તપાસ કરી રિપેરિંગ કરી અહીં ઊંચો કોઝવે બનાવવા ઉગ્ર માંગ કરાઈ. આના માટે તાત્કાલિક કાર્યવાહી હાથ નહીં ધરાઈ તો લોંગડી સહિત આસપાસ ગામડાઓની જનતા આંદોલન કરશેની આપી ચીમકી. કોઈ મોટી ઘટના સર્જાઈ તે પહેલા તંત્ર દ્વારા તપાસ કરી તાત્કાલિક રિપેરિંગ કરી સર્વે હાથ ધરી કોઝવે બનાવવા માંગ કરાઈ. રિપોર્ટ દિલીપ ચૌહાણ સાથે કમલેશ ઢાપા.